ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે આઈસર ટેમ્પામાં કેટલાક ઇસમો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સરફુદ્દીન ખાલપિયા સાઇટ પરથી ચોરીનો સામાન કટિંગ કરી ટેમ્પા ભરી જૂના પૂનગામા થઈ અંકલેશ્વર તરફ જનાર છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે પૂનગામ પાટિયા વોચ ગોઠવી હતી. તે સમયે ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી 26 કિલો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે આઈસર ટેમ્પામાં સવાર અને ગરખુલ ગામના જનતા નગર ખાતે રહેતા ચંદ્રશેખર માનસિંહ વર્મા અને જગદીશ ધનજી પ્રજાપતિના ભંગાર અંગે પૂછપરછ કરતા આ સરફુદ્દીન ખાલપિયા ગામના 11 સમૂહે જથ્થો નર્મદા નદીના કિનારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો સંગ્રહ કરી રાખેલ સરસામાન ગેસ કતરની કાપી ભેગું કર્યું છે, જે જથ્થો રાજપાલ નામના ઈસમનો ફોન આવવાથી લેવા ગયા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે 75,000નો ભંગાર અને ફોન તેમજ ટેમ્પો મળી કુલ 5,90,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી તેવું વિરોધમાં રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.